I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
આજનું વાંચન માર્કના ગ્રંથમાંથી પાઠ સાતમો અધ્યાય, કડી ચોવીસથી ત્રીસ. ત્યાંથી નીકળીને ઈસુ તૂરના પ્રદેશમાં જઈને એક ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ન થાય, પણ વાત છુપી રહી ન શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એક બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી અને તેણે પોતાની છોકરીનો અબદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી. પણ ઈસુએ તેને કહ્યું, પહેલા છોકરાને ધરાવવા દે. છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી. બાઈએ સામેથી કહ્યું, સાચું પ્રભુ, છતાં ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તારા આ જવાબ પર હું ખુશ છું. તું ઘેર જા, તારી છોકરીનો અબદૂત નીકળી જ ગયો છે. તે બાઈ ઘેર જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અબદૂત ચાલ્યો ગયો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુ ખ્રિસ્તમાં મારા વાલા મિત્રો, આજે જ્યારે આપણે આજના શુભ સંદેશ ઉપર મનન ચિંતન કરવા બેસીએ ત્યારે આપણને એક માની તેની છોકરી પ્રત્યેની લાગણી અને પ્રભુ ઈસુ પરની શ્રદ્ધા આપણને જોવા મળે છે. પ્રભુ ઈસુ જ્યારે વિધર્મીઓના પ્રદેશમાં જાય છે અને એક ઘરમાં વાસ કરે છે ત્યારે સિરિયાના ફિનિકિયાની એક બાઈ તેમની પાસે જાય છે. તે બાઈ વિધર્મી હતી અને તેની બાળકીને અશુદ્ધ આત્મા વળગેલો હતો. પોતે સંપૂર્ણપણે બાહ્ય અને આંતરિક રીતે અપડાયેલી હોવા છતાં તે પ્રભુ ઈસુ પાસે જાય છે. તેની માટે તેની એકમાત્ર ઈચ્છા તેની બાળકીનું સાજાપણું. તેને સાજી કરવામાં કાંઈ પણ સાંભળવા કે સહેવા માટે તૈયાર હતી. મા એટલે મા છે. ફક્ત મા જ પોતાના સંતાનનું દુઃખ અને પીડા પૂર્ણપણે અને યોગ્ય રીતે સમજી શકે છે. એટલે જ તેને ઈસુમાં અઢળક શ્રદ્ધા છે અને તેથી તે ઈસુની પાસે આવે છે અને તેની પુત્રીનું સાજાપણું માંગવા વિનંતી કરતી રહે છે. આખરે તેના વાત્સલ્ય અને શ્રદ્ધાની ઈસુ કદર કરે છે. તેની માંગણી પરિપૂર્ણ થાય છે. દરેક પળે આપણે શ્રદ્ધા રાખીએ કે આપણી માની જેમ ઈસુ આપણી સાથે છે. આપણા મા બાપના અસંખ્ય ઉપકારો આપણે માન રાખીએ અને તેમને હંમેશા માન આપીને અને તેમની માટે પ્રાર્થના કરીએ. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.